ભલે તો તમારી પ્રાર્થના સાંભળી મારી અરજી સાંભળી અને તમારી મનોકામના પૂરી કરી ભલે રામ આનું નામકરણ કરાવવાનું છે માં તમારે નામ પાડવાનું છે ભલે રામ માં તમ રાખ્યું તું એનું નામ વિશાલ રાખો વિશાલ કસો વાંધો નહીં

મારી જય રામ મારું નામ સોની આકાશ છે અને મેં અમદાવાદની અંદર વાવી ગ્રુપ તરીકે સંસ્થા ચલાવું છું અત્યાર સુધી મારી સંસ્થાએ પાંચસો ને એકત્રીસ ઓપરેશન મફત કરાવ્યા છે જેનું કોઈ નથી આગળ પાછળ કોઈ ના હોય એના અમે ઓપરેશન કરાવીએ છીએ લોહીની જરૂરિયાત પુસ્તક વિતરણ છે નાની મોટી સેવાઓ કરીએ છીએ અને આ ગ્રુપને હાલ જ બાર વર્ષ પૂરા થયા તો આપણે આશીર્વાદ લેવા માટે આવ્યા હતા ઓપરેશન કરાવવાના કોઈને ભણવું હોય તો ચોપડા વિતરણ કરીએ છીએ પછી ગરીબ બાળકોમાં નાની મોટી આયોજન રમત ગમતના સાધનો આપવા પછી આપણે અનાજ હા એ બધું અમારું ઘણા કોન્સેપ્ટો ચાલે છે મેડમ જ્યાં સેવાનો અવસર મળે ત્યાં સેવા કરવા હા ચોક્કસ ગૌ સેવા કરો હા માતાજી રજૂઆત એવી કરવી છે કે એકસો એક્યાસી ગાય ઓગણ થી વધુ કુતરાના બચ્ચાને બચાવવાનો અમારો રેકોર્ડ છે મેમ દાદા ભલે રાવ આપણા આશીર્વાદ અવાજ રાખજો અને આ કાર્ય થયા રહીએ મારા ફાધર પણ અહીંયા આવ્યા છે ફેમિલી પણ આવી છે આશીર્વાદ આવું સેવાનું જે કાર્ય કરતા હોય એના માટે તો મારા દરવાજા કાયમ ખુલ્લા છે આભારમાં રોજ વેલકમ છે તમને આભારમાં ભલે આશીર્વાદ છે જગદીશભાઈ ચૌહાણ સોઢાવડસો મેમદાત તાલુકા શું રસા માટે મારા મારી વોવ સ એનો ઓપરેશન કરવાનું કહીતું ડોક્ટરે પણ માતાજીને હું કગરી આધારે હું મા કહું મારે ઓપરેશન ના થાય મા તે મારી મારું ઓપરેશન માર બાયડીનું ના થયું અને મને દીકરી આલી હ નામકરણ કરાવવા માતાજી જોડે દીકરી નામકરણ કરાવવાનું નામ મોહિની રાખો મોહિની ઓ હોય હું ખેડા જિલ્લાથી ગામ થી આવું છું માંથી મારું નામ વિરમભાઈ જયશંકભાઈ મારી બહેનમાં ડિલિવરીનો કેસ હતો તે નોર્મલ ડિલિવરી થશે તો માં એક કિલો અમે પ્યાડા શ્રીફળ ચુંદરી અગરબત્તી મળેલી અને મેં પચીસો ને એક રૂપિયા તાર પારે મેળવવાનું એવું કીધું હતું નોર્મલ ડિલિવરી થઈ મારી દીકરી આવી બરોબર એટલે તમે તમારા મનથી માનતા રાખી મનથી જ માનતા રાખી ઓપરેશન ના આવે ઓપરેશન ના આવે માનતા રાખીએ પછી નોર્મલ ડિલિવરી થઈ એટલે

પણ ગઈ સત્તર તારીખે સત્તર અગિયારે અહીંયા આવ્યો અને માતાજીનું નામ લીધું આપણને પ્રમાણે મળ્યું પુત્રનો જન્મ થયો અને સવા મહિનો થયો એટલે નામકરણ અમે જાતે કરી દીધું હતું પણ દોઢ મહિનો થઈ ગયો છે પણ માતાજીએ પગે લગાડવા માટે અમે આવ્યા છીએ નંબર બે કે પુત્ર અહીંયા પુત્ર પહેલી વખત મારો આવ્યો છે એને નોકરી પણ મળી ગઈ

બરાબર છે એ નહોતા માનતા કે આ પપ્પા આવા ભૂવા ઘણ આમ જઈ જઈ આવે છે હા બોલ બોલ તું તા વાતો ને શું કહેતો તો એટલે ઘણી ઘણી જગ્યાએ ભૂવા લઈ આવે છે લાવે છે કરાવે છે એટલે કે આવા ભૂવા તો બધી જગ્યાએ આવું તું છેતરપિંડિત કરતા હોય એટલે અનુભવ મારી રીતે કે મારા ધર્મપત્નીને કેન્સર હતું અને સત્તર દિવસ પહેલા જ એક્સપાયર થઈ ગયા હતા ત્રણ વર્ષ જેવું બીમાર રહ્યા હતા અને અમારા અનુયાયી આપણા ભક્ત એક મળ્યા હાલોલમાં અને એમને કહ્યું કે અહીંયા તમે લઈ ગયા હોત તો તમારા પત્ની જીવતા હોત પણ મારું સદભાગી જેનો સમય લખ્યો મૂર્તિનો એના આવ્યા વગર આવવાનું નહીં રામવાણી રામ મેં શું કહેવાય મારું નામ છે જોય હું નરોડાથી આવું છું અને મારી માનતા હતી કે મને શું કહેવાય ફ્રાન્સ શું કહેવાય દેશ છે અને એની અંદર પેરિસ શહેર છે તો કે એની અંદર મને શું કહેવાય એક યુનિવર્સિટીમાં એડમિશન મળી જાય ને તો હું તમારા પારે ત્રણ રવિવાર ચાલતો આવીશ અને શિફર સુંદરી અગરબત્તી અને કોઈ બી મીઠો પ્રસાદ અને રામ ભગવાનની એક ચોપડી તમને આપીશ તો પહેલાં વાર તો શું કહેવાય માનતા રાખી પણ રિજેક્શન થયું પણ મને વચ્ચે માડીએ નાનો છોકરો જાહેર કર્યો તો એક્સપાયર કરેલો નાનો દીકરો મારે શીખે ભણવામાં છે કે કંઈ તકલીફ થતી હતી તો માડી હું સ્ટેજ ઉપર આવ્યો ને ત્યારે મને માડીએ કીધું હતું કે તો આ જો નાનો છોકરો એક્સપાયર થયેલો છે પણ શું કે ખોરવાનું કીધું પણ અમે મળ્યો નહીં તો એના મતલબ જેનું જે મતલબ શું કે વ્યવહાર આવે બહાર ઘરની બહાર અમે કર્યો અને હશે કે એકત્રીસ કિલો ચકલાન ચણ બી અમે નાખ્યું એના નામથી કર્યું એના પછી મેં માડીની ફરીથી માનતા રાખી તેના પછી માડીને કીધું કે મને શું કહેવાય યુનિવર્સિટીમાં આરએનસીપી સર્ટિફાઈડ વાળી એક યુનિવર્સિટી અપાવજો ને એક આરએનસીપી વગર વાળી અપાવજો તો માડીએ બંને આરએનસીપી વાળી અપાવી અને ઉપરથી બીજી એક યુનિવર્સિટી હતી એમાં શું કહેવાય મતલબ ચાન્સીસ બહુ ઓછા હતા અને એમાં મેં માડીને પ્રાર્થના બી નથી કરી પણ માડીએ છે કે વગર પ્રાર્થનાએ મને યુનિવર્સિટીમાં એડમિશન બી અપાવી દીધું ને ઉપરથી છ લાખ રૂપિયા સ્કોલરશીપ બી અપાવી પેરિસમાં હા પેરિસમાં એટલે આ અશક્ય નહીં અશક્ય છે માં કેલે કે માં તું કર તો જ થાય હા માં મે મતલબ બોલ કર્યો તો મતલબ શું કે માં શું કે ભલે મો મારું જબાન મારી પણ ઇન્ટરવ્યુ તો માં તારે જ આપવાનું છે અને ઇન્ટરવ્યુ મે જાલ્યું તમે જ આલ્યું માં ભલે રા એ લોકો માં એટલે શું કે ઇન્ટરવ્યુ થી મતલબ ખુશ થઈ ગયા ને કે શું કે 6 લાખ રૂપિયા સ્કોલરશિપ બી આપવા રેડી છે હું રસોડા માં સેવા કરું છું માં હા તો રસોડા માં તમે સેવા આલી હોય તો ભાઈ આ સેવા નું ફળ છે હાચ્યું માં

मानता में पांच सिपड़ है चुंदड़ी है पेड़ा है अनेक हजार एक रुपये हरकती है नाम राहुल राहुल आशीर्वाद कमलेश भाई मानसिंह भाई राठौर तो आतोली तो आत्रोली। बरोबर सु सा मानता राखी थी पहला खोरे दिक्रो आसे तो

દિવસો સહેલા આયા એમાં પછી મેં કીધું માતાજી પછી મેં મને મારા બાળકને કંઈ થાવું નહીં જોઈ એમ કરીને મને પેડાની માનતા રાખેલી કોઈ નહોતું ઘેર હું એકલી થતી પછી મેં માનતા રાખી તો બંધ થઈ ગયું પછી ચાર કલાક પછી મારું સીઝર લેવા આવ્યું નાના દીકરાનો બંને નો જીવ જોખમ જોખમ કે જીવ જોખમ છે પણ માનો જીવ બચ્યો આવનારા દીકરા નો જીવ બચો એટલે માનતા પૂરી એનું નામ વિકાસ રાખો વિકાસ